સ્વાગત છે તમારા અમારા થોડા થોડા હિન્દી ને થોડા થોડા ગુજરાતી બ્લોગમાં. તો અમને થોડા ઘણા હિન્દી આવડતા હે, એટલે હિન્દીમાં જ એમ વિચાર્યા કે થોડાક બ્લોગ બનાવી નાખતા હે. ઘેરેથી મોટભાઈ કંટાળીને અમે અટાણે અહીંયા જંગલમાં આવતા હે, કેમ કે બાયુના બહુ કંટાળા હે, આખો દિવસ કિસેડ કિસેડ ચાલુ રાખતા હે અને જેદી ઘેરે રહી તેદી મગજ ફરી જતા હે, એટલે લાંબી કર્યા વગર ઘેરેથી અહીંયા ભાગી આવતા હે. પણ બાયડીઓને હાથ ફેરવવાના તો થતા હે, નકર મારી બેટી ખોટા ખોટા શક કરવાના ચાલુ રાખતા હે અને અમથા અમે અહીંયા નો ભાગીને વહી આવતા હે, કારણ કે બાયુના બહુ ત્રાસ હોતા હે. કયેક કયેક હાથ ફેરવતા ફેરવતા વાળ પણ ખેંચી નાખતા હે. એટલે મોટા ભાઈ લગ્ન કરવામાં તમે થોડીક ધ્યાન રાખવાના થતા હે, નકર જો તમે વાંઢા છો ને પછી તમારા લગ્ન થઈ જતા હે તો તમારા ચટિયા ખેંચી નાખવામાં આવતા હે. પછી મોટા ભાઈ તમારે એમ મને જરાય કહેવાના નહીં થતા હે કે અશોકભાઈએ લગ્નના અનુભવ છે તો એ સલાહ નથી આપવામાં આવતા હે અને જિંદગી બગાડતા હે. અને મોટાભાઈ લગ્ન થઈ ગયા હે તો શાંતિ રાખવાના હે અને એ કે એટલું જ કરવાના થતા હે, બાકી લાંબુ ટૂંકું કાંઈ કરવાના નહીં થતા હે, નકર જિંદગી બગડી જાતા હે. અને હાહરવેલમાં જો ખબર પડી જતા હે તો કેસ કબાડાય થતા હે, એટલે થોડીક ધ્યાન રાખવાના થતા હે હો મોટા ભાઈ. અને ગમે ત્યારે ગમે ત્યાં ફરવા લઈ જતા હે તો મારી બેટી ફરવા કરતાંય વધારે ખરીદી કરાવતા હે. અને મારા બેટા પાસે એમ કહેતા ને તમે કાંઈ વધવા દેવાના થતા નહીં હે. મેં કીધું અમારે તો વધવા દેવાના થતા હે, પણ તારી ખરીદી બહુ લાંબી થતા હે. એટલે પછી અમે અહીંથી બ્લોગને પૂરો કરીએ છીએ. તો ધન્યવાદ.